Banaskantha માં ડીસાના ધારાસભ્યે ગ્રામ પંચાયતને સમરસ કરવા ગ્રામજનોના આગેવાનોને અપીલ કર્યા હોવાનું સામે આવ્યું છે. ગ્રામ પંચાયતો સમરસ થાય તો 10 લાખથી 25 લાખ સુધી વધારાની વિકાસની ગ્રાન્ટો અપાશે અને ગામનો વિકાસ પણ સરળ બને તે હેતુથી ગ્રામ પંચાયતમાં ચૂંટણી નહીં કરી પંચાયતોને સમરસ કરવા માટે અપીલ કરી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ગ્રામજનોના આગેવાનોને અપીલ કરતી પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. ગામના વિકાસ માટેની વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે, જેથી ગામનો વિકાસ વધુ સારી અને સરળ રીતે થઈ શકે તેવી અપીલ પણ કરવામાં આવી હતી.
નમસ્તે મિત્રો, હું પ્રવીણ માળી. ગ્રામ પંચાયતની ચૂંટણી ડીસા તાલુકાની અંદર ચાલી રહી છે, તેના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે મારે આ વિડીયોના માધ્યમ દ્વારા આજે તમામ ગ્રામ લોકોને અને જે ઈચ્છુક ઉમેદવાર છે તે લોકોને મારે વાતચીત કરવી છે. તમામ લોકોને મારી વિનંતી છે કે ગામના આગેવાનો બધા બેસી અને એક નિર્ણય કરે કે ગામ સમરસ થાય, ચૂંટણી સમરસ થાય. તે માટે રાજ્ય સરકારે એના માટે ગ્રાન્ટની વ્યવસ્થાઓ કરેલી છે કે જે ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટે સરકાર એના વિકાસના કામમાં પૈસા આપતી હોય છે. પરંતુ હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે ગામની અંદર ઝઘડા ન થાય, સામ સામે લડાઈની ચૂંટણીઓ, વર્ગ વિગ્રહ ના થાય, એના માટે જે પંચાયતો સમરસ કરશે તે પંચાયતોને વસ્તીના ધોરણે 10 લાખ રૂપિયાથી લઈ અને 25 લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ અલગ અલગ રાજ્યના જે હેડ આવે એ ધારાસભ્ય તરીકેની હોય કે અન્ય ગ્રાન્ટો હોય એ બધી જ ત્યાં ગામની અંદર વાપરવા માટે હું આ તબક્કે સૌને વિનંતી કરું છું.